આપણે સાફ કરી નાખ્યું છે, હવા બવા મારી કરી છે, ડાયરી ડાયરી કરી નાખી છે, કારણ કે લોકનો હજી ચાવી નથી એટલે શેડા આપ્યા નથી. જુઓ તમે, લોકના શેડા બહાર જ છે. અહીંયા છે એનું સીલ આવડું, આ જૂનું સીલ છે, આપણે એમાં નવું સીલ નાખી દેવાના છે અને ઓઇલ પણ નવું નવું આવી છે. જોઈ શકો છો સલેપ લાગે, સલેપ ફરે છે, પણ એની જે અંદરનું ચક્કર ને મેગ્નેટ જોઈ શકો છો. આપણે એન્જિનથી કરી નાખ્યું છે શરૂઆત લાવી ને તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે કલર બર લાગીને થઈ ગયું. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી YouTube channel J R B only મોજમાં. આપણે પાછા આજે બીજો દિવસ છે અને video લઈને આવી ગયા છીએ તમારા માટે સ્પેશિયલ. આપણે જે એક્સીડી બનાવવાના છે, તમે આગલા વિડીયોમાં જોયું છે, આપણે એક્સીડી બનાવવાના છે અને આપણે કાર્બેટર લઈ આવ્યા છીએ જૂનું, એ તમને દેખાડશું. કબાડીમાંથી લઈ આવ્યા છીએ, આપણે નવું નથી લાવ્યા. ને આખું એનું આપણે ફ્રાન્સ પણ ફ્રાન્સને બધું કમ્પ્લીટ લાવ્યા છે, આપણે બધું આખું કમ્પ્લીટ બદલાવાના છીએ, તમને દેખાડું. તો જોઈ શકો છો આપણે આમાંથી આ જૂનું કાર્બેટર એનું કાઢી લીધું છે, જે આપણે અહીંયા હેડ પાસેથી આવે છે, આ ફ્રાન્સ કહેવાય આને. જો તમે આ લબ્બરવાળું હતું, આમાં જે જૂના મોડલમાં આવે આ હતું, આપણે અહીંથી જે હવા લઈ જાય છે એટલે આપણે આ કેન્સલ કરી નાખ્યું છે અને કમ્પ્લીટ બીજું જ લાવ્યા છીએ. તમે જોઈ શકો છો આ લાવ્યા છે, આ નવું કાર્બેટર લાવ્યા એનું છે અને જૂનું જો અહીંયા પીડ્યું છે. જોઈ શકો છો કાર્બેટરને ત્રણેય વસ્તુ તમે જોઈ શકો છો, ત્રણેય વસ્તુ આપણે કબાડીમાંથી લઈ આવ્યા છીએ. કાર્બેટર સાફ કરી છીએ અને આ ચડાવી દીધું છે અને એનો ફ્રાન્સ પણ આમાં જ છે ચડાવેલો કાર્બેટરમાં, તમે જોઈ શકો છો. કાર્બેટર આપણે સાફ કરી નાખ્યું છે અને કમ્પ્લીટ ક્લીન કરી નાખ્યું છે, હવા મારી દીધી છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો સાફ કરી નાખ્યું છે આપણે. અને હવે ફિટ કરી અને પછી ગાડી ચાલુ કરવાના છે. તમે જુઓ આપણે કમ્પ્લીટ સાફ સફાઈ કરી નાખી છે કાર્બેટરની, જોઈ શકો છો તમે કમ્પ્લીટ આપણે સાફ કરી નાખ્યું છે, હવા બવા મારીને કોમ્પ્રેસરથી આપણે હવા મારી કમ્પ્લીટ સાફ કરી નાખ્યું છે. ને તો ચાલો આગળ હવે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગાડીમાં કાર્બેટર ચડાવવાના છે, ફિટ કરશું અને ટાંકી હજી સાફ કરાવવાની સાફ કરવાની છે અને એમાં કોક નાખી પેટ્રોલ કોક નાખી પેટ્રોલ લાવવાનું છે એ પણ કરી સાફ કરી અને ચડાવવાનું છે. તમે જુઓ આપણે હવે ચાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે કાર્બેટર ચડાવીએ હવે. તો જોઈ શકો છો આપણે કાર્બેટર ફિટ કરી નાખ્યું છે અને કમ્પ્લીટ તમને આપણે ચાલુ પણ કરી દઈએ, પણ ત્યારે આપણે video નહોતો આવ્યો, પણ હવે તમને ચાલુ કરીને દેખાડશું. જુઓ તમે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. અહીંથી કરી છે ડાયરી ડાયરી કરી નાખી છે, કારણ કે લોકનો હજી ચાવી નથી એટલે શેડા આપ્યા નથી. જુઓ તમે લોકના શેડા બહાર જ છે, જોઈ શકો છો તમે. ચાલો તો તમને ચાલુ કરી અને દેખાડીએ. જોઈ શકો છો ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ ચાલુ, આપણે કાર્બેટર ચડાવી દીધું છે. જોઈ શકો છો તમે આપણે ગાડી ચાલુ કરી નાખી છે કમ્પ્લીટ. તમે જુઓ અહીંથી કરી દઈએ બંધ હવે. તો તમે જોઈ શકો છો આપણે ગાડી કમ્પ્લીટ ચાલુ કરી નાખી છે અને હવે આગળના જમ્પર ખોલી નાખ્યા છે ભરવા માટે. તમે જોઈ શકો છો આપણે જમ્પર ભરી છે. તો તમે જમ્પર ભરવાના છે, આપણે બે ભરવાના છે, એક કાઢ્યું છે જે આખું નીકળી ન જાય એટલે એક ભરી છે ને એક હજી કાઢીને ભરવાનું છે. તમે જોઈ શકો છો આપણે એક એકમાં સીલ બદલાઈ નાખ્યું છે, સીલ અને ઓઇલ ને એવું બધું આમાંથી આવું નીકળ્યું છે આવો કચડો. તમે જોઈ શકો છો આ છે એનું સીલ જૂનું, આ સીલ આપણે બદલી નાખ્યું છે જેકે સ્પાયરનું, તમે જોઈ શકો છો.
આપણે આ સીલ વાપરીએ છીએ, જોઈ શકો છો તમે. આ સીલ આપણે આમાં નાખી દીધું છે અને ફિટ કરવાના છે, ઓઇલ બોઇલ નાખી અને આ બીજું જમ્પર પર ભરવાના છે. તો ચાલો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે બીજું જમ્પર પણ ખોલી નાખ્યું છે. તમે જુઓ, જમ્પર કાઢી નાખ્યું છે, સીલ સ્પ્રિંગ અને નટ બોલ્ટ અને વાઇસર ને એનું બધું તમે જોઈ શકો છો. સ્પ્રિંગ નીકળી ગયું છે અને એનું સીલ પણ આપણે કાઢી નાખ્યું છે આમાંથી. તમે જોઈ શકો છો અહીંયા છે એનું સીલ, આવડું આ જૂનું સીલ છે. આપણે એમાં નવું સીલ નાખી દેવાના છે અને ઓઇલ પણ નવું આવી જશે આમાં. તમે જોઈ શકો છો આપણે સીલ આમાં બેહાડવાના છે. એક જમ્પર ભરી અને આપણે ચડાવી દીધું છે અને આ બીજું ખોલી નાખ્યું છે, જુઓ તમે. ચાલો તો આ જમ્પર પણ ભરી લઈ અને ચડાવીને ફિટ કરીને પછી તમને દેખાડશું. તો ચાલો વિડીયો આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે બે જમ્પર ભરાઈ ગયા છે, બે જમ્પર ભરી નાખ્યા છે અને ચડાવી દીધા છે અને ફિટિંગ પણ કરી નાખ્યું છે. તમે જુઓ બે જમ્પર ચડાવી દીધા છે અને હવે વ્હીલ ચડાવી, પંખો પંખો ચડાવી અને પછી આના ધોરા ધોરાવાની છે. પહેલાં ધોરાવી અને પછી કલર કામ કરવાનું છે આપણે આગળ આગળ જતા. બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સેલ્ફનું એક જોવાનું છે. બેટરી પણ આવી ગઈ છે નવી, તમે જોઈ શકો છો. એક સાઈડની બેટરી આવી ગઈ છે નવી આપણી પાસે. એ ચડાવી અને સેલ્ફનું જોવાના છીએ. પછી આપણે ગાડી વોશિંગ કરાવવા એટલે કે ધોવા દેવાના છીએ અને પછી કલર કામ કરવાના છે. એમાં થોડું ઘણું જે હાથ ફેરો છે એ કરી પછી કમ્પ્લીટ ફિટ કરી અને ધોરાઈને પછી કલર કામ કરવાનું છે આમાં. તમે જોઈ શકો છો, એ પણ તમે વિડીયોમાં દેખાડશો આગળ. વિડીયો આ વિડીયોમાં બનાવી છે અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે આટલું આ ફિટિંગ કરી નાખીએ, પછી સેલ્ફનું જોઈ લઈને પછી તમને દેખાડીશું. તો જોઈ શકો છો આપણે બેટરી ચડાવી દીધી છે અને સેલ્ફનું રિલે પણ લગાડી દીધું છે અને તમને દેખાડું સેલ્ફ સોલો કરીને. જોઈ શકો છો ખાલી સેલ્ફ બોલે છે, અંદરના ચક્કર બોલતો નથી, એટલે આપણે અંદર આ ખોલી ખોલી નાખ્યા છે બોલને. ચાલો તો એ તમને દેખાડીએ. તો જોઈ શકો છો આપણે ખોલી નાખ્યું છે અંદર, પણ આમાં આનું જે ચક્કર સેલ્ફનું ચક્કર નહીં આવે છે એ એ આમાં છે જ નહીં, કાઢી નાખેલું છે. તમે જોઈ શકો છો. એટલે એના હિસાબે સેલ્ફ લાગતો નથી. જો ખાલી સેલ્ફ ફરે છે, તમને દેખાતું હોય તો જોઈ શકો છો સેલ્ફ લાગે, સેલ્ફ ફરે છે, પણ એની જે અંદરનું ચક્કર ને મેગ્નેટનું જે આવે છે એમાં છે જ નહીં. સેલ્ફનું ગમે તે નીકળી ગયેલું છે, તમે જોઈ શકો છો. આપણે બેટરી કમ્પ્લીટ લગાડી દીધી છે, રિલે પણ લગાડી દીધું છે. આપણે સેલ્ફ લાગે છે, જોઈ શકો છો તમે. અને સેલ્ફ સેલ્ફ રેડી છે, અંદરથી જ વાંધો છે, તમે જોઈ શકો છો. અને આપણે બેટરી ચડાવી દીધી, જમ્પર પણ ભરી અને કમ્પ્લીટ કરી નાખ્યા, તમે જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ગયા છે જમ્પર. આપણે પંખો પણ લગાડી દીધો છે. અને અહીંયા નંબર આપણી આપણી ગાડીમાં જે રીતના નંબર પ્લેટ છે એ રીતના જ આમાં મારવાની છે, તમે જોઈ શકો છો. નંબર પ્લેટ ભાઈ જે લાવવા નથી, લાવવાના છે, એટલે એ લાવશે પછી આપણી ગાડીમાં જે રીતના લગાડી છે એ રીતના આમાં હિંચકા લે એવી નંબર પ્લેટ આપણે આપણે એમાં સાપડો ને એવું કાંઈ મળતું નથી, એટલે આપણી રીતના આપણે આમાં બેહાડવાના છે. તમે જોઈ શકો છો આ કમ્પ્લીટ આપણે આમાં સ્લેબનું કામ અટકી ગયું છે. આમાં તમે જોવામાં ચક્કર ને એવું કાંઈ છે નહીં. એ ભાઈને ફોન કરીને બોલાવ્યા છે, એટલે આવે પછી આપણે વાતચીત કરી, પછી કે નવું લઈ આવી કે પછી કબાડીમાંથી લઈને પછી નાખીને સેલ્ફ ચાલુ કરવાના છે, તમે જોઈ શકો છો. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે કમ્પ્લીટ ગાડી ધોઈ આવ્યા છે, વોશિંગ કરી નાખી છે. અને ચાલો તો હવે કલર મારવાના છીએ, સ્પ્રે લઈ આવ્યા છીએ આપણે, તમે જોઈ શકો છો.
કમ્પ્લીટ આપણે હવે આમાં મારવાના છીએ, આખી ગાડીમાં બ્લેક કરવાના છીએ. તમે જોઈ શકો છો સ્પ્રે આવી ગયો છે અને આપણે ચાલો તો કલર કરવાનું ચાલુ કરીએ. તો જોઈ શકો છો આપણે એન્જિનથી કરી નાખ્યું છે શરૂઆત. તો જોઈ શકો છો કાંઈક આવી રીતના લાગે છે કલર. ચાલો તો તમને બધું તો નહીં દેખાડી કે થોડો ઘણો કલર મારીને પછી તમને દેખાડશું. તો જોઈ શકો છો આપણે ઘણો ખરો કલર મારી દીધો છે. તમે જોઈ શકો છો આપણે ઘણો ખરો કલર મારી દીધો છે. જો તમે સાયલેન્સરે મારી દીધો છે, અડધા મેગવીલે લાગી ગયો છે અને આ બાજુની સાઈડ પડકે બધે કમ્પ્લીટ લગાડી દીધો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે આ બાજુ કલર લગાડી દીધો છે અને ઓલી બાજુ કલર મારવાનો છે. જોઈ શકો છો ઉપર પણ અહીંયા એટલામાં લાગી ગયો છે કલર. આ સાઈડ બાકી છે થોડો ઘણો થોડો ઘણો આપણે મારશું પછી પાછા. ચાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આગળ કલર મારીએ પછી તમને દેખાડશું કલર મારીને.
Thinking in my past, thinking in my dreams. I miss a girl I was young and dreamy. I grew up so fast, and I don't believe that I'm not fine, and I don't believe. Thinking in my past.
તો જોઈ શકો છો આપણે આવી રીતના એક નાકું બનાવી નાખ્યું છે અને બે ત્રણ નાકા બનાવવાના છે. તમે જોઈ શકો મોરાની લાઇટ તૂટી ગયેલું છે એટલે નાકું બનાવી છે. જો તમે તો જોઈ શકો છો આપણે બે નાકા લગાડી દીધા છે અને મોરો પણ આપણે ગાડીમાં ચડાવી દીધો છે. તમે જોઈ શકો છો આપણે બોલ્ટ બોલ્ટ કમ્પ્લીટ મારી દીધા છે અહીંયા. જોઈ શકો છો તમને દેખાતા હોય કે ન દેખાતા હોય. જોઈ શકો છો આપણે નાકા કમ્પ્લીટ બનાવી અને મોરો લગાડી દીધો છે. તમે જોઈ શકો છો મોરો પરફેક્ટ આપણે સેજ તરહાનો તો પરફેક્ટ સીધો કરી અને કમ્પ્લીટ આપણે લગાડી દીધો છે અને કમ્પ્લીટ કરી નાખ્યો. તમે જોઈ શકો છો આપણે એની બેટરીને એવું બધું ચડાવવાના છે. કમ્પ્લીટ સેલ્ફ બ્લેક સેલ્ફ પણ આપણે ચાલુ કરી નાખ્યો છે, પણ તમને દેખાડ્યો કે ન દેખાડ્યો એ પણ આપણે તમારા બેટરી બેટરી બધું ચડાવશું પછી સેલ્ફ સ્ટાર્ટ કરી ને તમને દેખાડશું. આપણે આની અંદર ચક્કર ને એવું બધું નાખ્યું હતું કબાડીમાંથી લાવી ને તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે કલર બલર લાગીને થઈ ગયું છે. અને પડિયા પણ મગાવ્યા હતા નવા, તો જોઈ શકો છો પડિયા આવી ગયા છે. ના પડિયા મળતા નહોતા એટલે બહારથી મગાવ્યા હતા. સાતસો રૂપિયાના પડિયા આવ્યા છે. તમે જોઈ શકો છો એમઆરપી એમઆરપી છે નવસો રૂપિયાની, જોઈ શકો છો તમે. ને પડિયા આવ્યા છે સાતસો રૂપિયાના પડિયા આવ્યા છે આના. તમે જોઈ શકો છો આના પડિયા ક્યાંય મળતા નથી. કબાડીમાં આપણે તપાસ કરી પણ ન્યાય નહોતા મળ્યા એટલે નવા મગાવ્યા હતા. તમે જોઈ શકો છો પાંચ દિવસે આવ્યા છે નવા પડિયા અને કમ્પ્લીટ આપણે તમે જોઈ શકો છો આપણી ગાડી કમ્પ્લીટ ઘણી ખરી કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો અને video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે થોડું ઘણું આ બેટરી બેટરી આ તે ચડાવી અને બધું કમ્પ્લીટ કરવાના છીએ અને નંબર પ્લેટ પણ લગાડવાના છીએ. જેમ સેમ ટુ સેમ આપણી ગાડીમાં છે, તમે જોઈ શકો છો.
આવી રીતના જ તે આપણે આમાં નંબર પ્લેટ લગાડે છે. આની નંબર પ્લેટ પણ એ ભાઈ લેતા આવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા છે આની નંબર પ્લેટ, એ નંબર પણ તમે જોઈ શકો છો, ચોઈસ નંબર છે, જોઈ શકો છો તમે, ઓગણીસો અગિયાર ને કમ્પ્લીટ આપણે થઈ ગયું છે બધું. તો ચાલો તો હવે આગળ વિડીયોમાં બનાવી રહેજો. મોરો બોરો કમ્પ્લીટ થોડું ઘણું ફિટ કરીને તમને પછી પાછા થોડો ઘણો video દેખાડશું. તો ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે વ્હીલ ખોલી નાખ્યું છે લાઇન્ડર નાખવા માટે, કાશીપર મારીને સાફ સાફ કરી નાખ્યું છે એક નંબર, તમે જોઈ શકો છો. અને લાઇન્ડર પણ આપણે બદલાવી નાખ્યા છે, તમે જોઈ શકો છો, નવા લાઇન્ડર નાખી દીધા છે. ચાલો તો હવે ફિટ કરશું. લાઇન્ડર નાખવાના ત્યાં નાખી દીધા. પછી અહીંયા સ્પ્રિંગ પાણી તૂટી ગઈ છે એ અંદરની એન્જિનની, એટલે આપણે એમાં આ જૂની કાટી ગયેલી હતી એટલે એ કાઢી અને આપણે નવી નાખી દીધી છે સ્પ્રિંગ. તમે જોઈ શકો છો બોલ્ટ ને બધું નવું નાખી દીધું છે કમ્પ્લીટ. આ સ્પ્રિંગ નવી નાખી દીધી છે, જોઈ શકો છો તમે. આપણે બેટરી ચડાવી અને સેલ્ફ પણ ચાલુ કરી નાખ્યું છે કમ્પ્લીટ. જો તમે બેટરી બેટરી આપણે ચડાવી દીધી છે, સેલ્ફનું રિલે પણ ચડાવી દીધું છે, બેટરી ચડાવી દીધી છે, કમ્પ્લીટ કરી નાખ્યું છે અને સેલ્ફ પણ ચાલુ કરી નાખ્યું છે. એ પણ તમને થોડીક વાર પછી દેખાડશું. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે એક્સીડી કરી નાખી છે કમ્પ્લીટ ફિટિંગ, તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે. કાચ લગાડી દીધો છે, મોરો ઇન્ડિકેટર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને ઇન્ડિકેટર આપણે જે નંબર પ્લેટ એ આપણે આમાં હતી એવી રીતના ગોઠવી દીધી છે, તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો આપણે એક્સીડી કરી નાખી છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો કમ્પ્લીટ ફિટ કરી નાખી છે. આપણે પડિયા પણ લગાડી દીધા છે નવા અને ઇન્ડિકેટર મને આનો વાઇઝર કાચ પણ આપણે ઉપર લગાડી દીધો છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે ફિટિંગ આપણે એક્સીડી, તમે જોઈ શકો છો. આપણી ગાડી નથી, આપણી ગાડી અહીંયા પડી છે, તમે જુઓ. તમને એમ લાગશે કે આપણી ગાડી છે પણ આપણે નથી, આપણી ગાડી ક્યાં છે જોઈ શકો છો. કમ્પ્લીટ આપણી ગાડી ફિટિંગ થઈ ગઈ છે, જોઈ જોઈ શકો છો તમે આનો ફાઇનલ લુક જોઈ શકો છો તમે. આપણે કમ્પ્લીટ કરી નાખી, સેલ્ફ સ્ટાર્ટ કરી નાખી છે, તમે જોઈ શકો છો. સેલ્ફ પણ ચાલુ કરી નાખ્યો છે, તમને દેખાડું ચાલુ કરીને. મીટર છે જ ખરાબ છે એટલે હરખું થયું નથી, તમે જોઈ શકો છો મીટર ખરાબ છે એટલે હરખું નથી. જો જોઈ શકો છો તમે સેલ્ફ આપણે ચાલુ કરી નાખી છે, તમે જોઈ શકો છો ચાલુ છે ગાડી, તમને ખબર પડતી હોય તો કમ્પ્લીટ કરી નાખી છે. હોર્ન બોર્ન ઇન્ડિકેટર બિન્ડિકેટર તમે જોઈ શકો છો, ઇન્ડિકેટર કરી પણ તમને દેખાડું, જોઈ શકો છો તમે. કમ્પ્લીટ આપણી ગાડી ફિટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કેવી ગાડી હતી અને આપણે કેવી કરી નાખી છે, તમે જોઈ શકો છો. ગાડી કરી દઈએ બંધ. તો તમે જોયું આપણે ગાડી એક વર્ષ જૂની ગાડી આપણે કરી નાખી છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો અમારી પાછળ એક્સીડી આપણે ફૂલ કમ્પ્લીટ કરી નાખી છે. અને video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, બાય.